નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો પૂજા કર્યા પછી પણ ઘરમાં આશીર્વાદ કેમ નથી મળતા તમે ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે હું આટલી બધી પૂજા કરું છું પણ તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી આ વિડીયોમાં અમે તેની પાછળનું કારણ જણાવીશું તો વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો કારણ કે અધૂરી જાણકારી કોઈ કામમાં આવતી નથી જાણી અજાણીએ કેટલા લોકો પૂજા દરમિયાન ઘણી બધી ભૂલો કરી બેસે છે જેના કારણે તેમને પૂજાનું પરિણામ મળતું નથી અને પૂજા અધૂરી રહી જાય છે આવી સ્થિતિમાં જો તમે વિધિ અને નિયમો સાથે પૂજા કરો છો તો તેની પ્રતિકૂળ અસર થઈ શકે છે ચાલો જાણીએ ઘર અને મંદિરમાં પૂજા કરવાની સાચી રીત કઈ છે નંબર એક કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતા પહેલાં સ્નાન કરવામાં આવે છે ત્યારબાદ ભગવાનની સામે આસન પર બેસવામાં આવે છે પૂજા ક્યારેય ઊભા રહીને ન કરવી જોઈએ અને ખાલી જમીન પર બેસીને પૂજા કરવી જોઈએ નહીં કેટલાક લોકો જમીન પર બેસીને પૂજા કરે છે જે બિલકુલ ખોટું છે તમે ભગવાનને આસન પર બેસાડીને પૂજા કરો છો તેમજ તમારે પણ આસન પર બેસીને પૂજા કરવી જોઈએ શાસ્ત્રોમાં ધાબળો અને કુશના પૂજા માટે શુદ્ધ માનવામાં આવે છે નંબર રાખો કે જોઈએ ઘરના ના હોવું જોઈએ કારણ કે ભગવાન અતુલ્ય અને શ્રેષ્ઠ છે તેથી તમારે તમારી બરાબર ભગવાનની પૂજા ન કરવી જોઈએ પૂજા માટે ભગવાનને પગથિયા પર અથવા જમીનથી થોડી ઊંચી જગ્યા પર પ્રસ્થાપિત કરો આ સિવાય પૂજા ખંડમાં દેવી દેવતાઓની મૂર્તિ ક્યારેય પણ દિવાલની નજીક ન રાખવી જોઈએ પૂજા પૂજા કરતી વખતે તમારું મુખ ઉત્તર કે કે પૂર્વ તરફ હોવું જોઈએ ઘરમાં મંદિરમાં પૂર્ણ કર્યા પછી તમારે ભગવાન પાસે ભૂલની માફી માંગવી જોઈએ ભગવાન તમારી સાથે જાણીએ અજાણીએ કઈ પણ થયેલી ભૂલોને માફ કરશે અને આશીર્વાદ આપશે ત્યારબાદ નંબર ત્રણ પૂજારૂમ હમેશા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં હોવો જોઈએ ઘરમાં તેનાથી મોટી મૂર્તિ રાખવી શુભ માનવામાં નથી આવતું મંદિરમાં મોટી મૂર્તિ રાખવી જોઈએ તમારા બેડરૂમમાં ક્યારેય પૂજા રૂમ ન બનાવવો અને રાત્રે તમારા પૂજારૂમ ને પડદો લગાવો પૂજામાં આવતી વસ્તુઓ જેમ કે પ્રસાદના વાસણો દીવો શિવલિંગ જનો અને ભગવાન સ્વચ્છ કપડા પર રાખવા જોઈએ નહીં તો દરરોજ પૂજા કરવાથી તેનું યોગ્ય પરિણામ મળે નહીં નંબર ચાર શાસ્ત્રોમાં ઉલ્લેખ છે ઘર કે મંદિરમાં પણ જો તમે સૂર્યાસ્ત પછી રાત્રે પૂજા કરો છો તો આ સમયે ન શંખ કે ઘંટ ઘંટી વગાડવી જોઈએ નહીં એવું માનવામાં આવે છે કે સૂર્યાસ્ત પછી દેવી દેવતાઓ શયનખંડમાં જાય છે અને તેથી ભગવાનને જગાડવું યોગ્ય માનવામાં આવતું નથી તેથી જ હંમેશા ધ્યાન રાખો કે સૂર્યાસ્ત પછી ઘંટી અને શંખ બિલકુલ ન વગાડવું જોઈએ તમે સવારમાં ઘંટડી અને શંખ વગાડી શકો છો ઘણીવાર લોકો પૂજા કરતી વખતે માત્ર ધૂપસળ ગાવે તે ખોટું છે પરંતુ કોઈ પણ દેવતાની પૂજા કરતાં પહેલાં દીવો પ્રગટાવવો જરૂરી માનવામાં આવે છે ભગવાન પ્રત્યેની ભક્તિ આપણા દ્વારા રાખવામાં આવતો પ્રસાદ ધૂપ અને અન્ય કાર્યો જો તમે પૂજા કરતા પહેલા દીવા ન કરો તો તમારી પ્રાર્થના ક્યારેય ભગવાન સુધી પહોંચતી નથી આજકાલ મોટા ભાગના ઘરોમાં પૂજામાં અગરબત્તીનો ઉપયોગ કરવામાં આવે છે પરંતુ પૂજા કરતી વખતે ઉપયોગ ન કરવો જોઈએ કારણ કે વાંસની લાકડીનો ઉપયોગ અગરબત્તી સળગાવવામાં થાય છે શાસ્ત્રોમાં પૂજામાં વાંસનો ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે તેથી પૂજામાં હંમેશા દીવાનો ઉપયોગ કરો તમે તેવી અગરબત્તી સળગાવી શકો છો જે વાસના લાકડાથી ન બનતી હોય નંબર છ તમારા મંદિરમાં ક્યારેય વસ્ત્ર વિના મૂર્તિઓ ન રાખો દેવતાઓને સીવેલા કપડાં પહેરાવવા જોઈએ તમે ઈચ્છો તો હંમેશા દેવી દેવતાની પસંદગી પ્રમાણે બજારમાંથી ખરીદી શકો છો સૂર્ય ગણેશ દુર્ગા શિવ અને વિષ્ણુને પંચદેવો કહેવામાં આવે છે તેમની પૂજા તમામ કાર્યોમાં ફરજિયાત છે દરરોજ પૂજા કરતી વખતે વ્યક્તિએ આ પાંચ દેવોનું ધ્યાન કરવું જોઈએ દેવી લક્ષ્મીના આશીર્વાદ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે તમે ગમે તે દેવતાની પૂજા કરતા હો પરંતુ ભગવાન ગણેશની પૂજા હંમેશા પહેલા કરવામાં આવે છે કે ભગવાન ગણેશની પૂજા કર્યા વિના તેના પરિણામોનો મહિમા નથી મળતો નંબર સાત એવું માનવામાં આવે છે કે માથું ઢાંક્યા વિના પૂજા કરવાથી તમને તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી દરમિયાન માથું ઢાંકવાથી ભગવાન પ્રત્યેનો આદર દેખાય છે પૂજા દરમિયાન માથું કારણોની સાથે સાથે શાસ્ત્રોમાં વૈજ્ઞાનિક કારણો પણ જણાવવામાં આવ્યા છે એટલે જ સ્ત્રી હોય કે પુરુષ પૂજા દરમિયાન માથું ઢાંકવું જ જોઈએ ભગવાનને ક્યારેય પણ એક હાથે પ્રણામ ન કરો હંમેશા બંને હાથે સંપૂર્ણ પ્રણામ કરો નંબર આઠ જ્યારે પણ તમે કોઈ મંદિરમાં પૂજા કરવા જાઓ ત્યારે તમારે મંદિરમાં મળતો પ્રસાદ થોડો પણ ખાવો જોઈએ પછી ભલે તમે તમે પ્રસાદનો થોડો ભાગ ઘરે લઈ જાઓ જાઓ જ્યારે પણ મંદિરમાં ત્યારે તમારે એકવાર ઘંટ વગાડવો જોઈએ એવું માનવામાં આવે છે કે ઘંટ વગાડવાથી તમારો સંદેશ સીધો ભગવાન સુધી પહોંચે છે ઘરમાં પૂજા કર્યા પછી શંખ અને ઘંટડી વગાડવી મહત્વનું માનવામાં આવે છે તેનાથી સકારાત્મક ઉર્જા આવે છે નંબર નવ હંમેશા યા ધ્યાનમાં રાખવું જોઈએ કે વ્યક્તિએ ક્યારેય પણ દીવાથી દીવો ન પ્રગટાવવો જોઈએ શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દીવોથી દીવો પ્રગટાવે તે રોગી હોય છે સ્નાન કરતા પહેલાં ભગવાનને અર્પણ કરવાના ફૂલ તોડી લેવું જોઈએ સ્નાન કર્યા પછી જો ફૂલ તોડી લેવામાં આવે તો તે ફૂલ પોતાને અર્પણ કર્યા હોય એવું માનવામાં આવે છે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે પૂજા કરતી વખતે અથવા કોઈ પણ સમયે ભગવાનના દીપક શંખ આભૂષણ અને શાલિગ્રામની મૂર્તિ અથવા ચિત્રને ક્યારેય પણ સીધા જમીન પર ન રાખવા જોઈએ નંબર દસ ઘર કે મંદિરમાં ભગવાનની આરતી કરતી વખતે બાર વખત ભગવાન વિષ્ણુના સામે અગિયાર વખત ભગવાન શંકરની સામે

તમે કોઈના માટે કોઈ પણ પૂજા વિધિ કરો તો તમારે સંકલ્પ પૂરો કરવામાં વધુ સમય ન લેવો જોઈએ જો તમે દાન કરવાનું વિચાર્યું હોય તો તેને વહેલી તકે જ પૂર્ણ કરી લેવું જોઈએ કોઈ પણ વ્યક્તિને દાન હંમેશા જમણા હાથે જ આપવું જોઈએ એકાદશી અમાવસ્યા કૃષ્ણ ચતુર્દશી પૂર્ણિમા વ્રત અને ભક્તિના દિવસોમાં વાળ અને દાઢી ન કપાવવા જોઈએ જે લોકોએ યજ્ઞોપવિત સંસ્કાર કર્યા હોય અને તેમને જનો ધારણ કર્યા વિના પૂજા કે કોઈ પણ પ્રકારની વિધિ કરવી જોઈએ નહીં કારણ કે ધારણ વગર કરવામાં આવેલ કોઈ પણ ધાર્મિક ધાર્મિક કાર્ય નિષ્ફળ બની જાય છે પૂજા કે અન્ય કાર્યોમાં ઉપયોગ માટે ગંગાજળ બધા હિન્દુ ઘરોમાં રાખવામાં આવે છે પરંતુ શું તમે જાણો છો કે ગંગાજળ પ્લાસ્ટિકની બોટલમાં કે એલ્યુમિનિયમ કે લોખંડના વાસણ જેવા અશુદ્ધ ધાતુમાં ન રાખવું જોઈએ તાંબાના વાસણમાં ગંગાજળ રાખવું શુભ રાહત છે છેલ્લી મહત્વપૂર્ણ વાત જો તમે પૂજા કરવા મંદિરમાં જઈ રહ્યા છો તો તમારે હંમેશા તમારા ઘરેથી વાસણમાં પાણી લઈ જાઓ ક્યારે પણ મંદિરમાં રાખેલ પાણીનો જલાભિષેક ભગવાનને ન કરવો જોઈએ જ્યારે પણ તમે મંદિરમાંથી જળ અર્પણ કરીને પાછા ઘરે આવો ત્યારે તમારે ધ્યાન રાખવું જોઈએ કે પાણીનો વાસણ ક્યારેય ન ખાલી રાખવો જોઈએ જો તમે વાસણમાં પાણી ભરીને મંદિરેથી પાછા જાઓ છો તો તે શુભ પરિણામ લાવે છે તો આજના વિડીયોમાં આટલું જ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો